નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ સ્વાગત છે છે સમાચાર મળી રહ્યા વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલી નગરપાલિકાની પેટા ચૂંટણી માટે કોંગી ઉમેદવારી નોંધાઈ સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બેની ખાલી પડેલી સીટ માટે કોંગ્રેસના જિલ્લા પ્રમુખને અધ્યક્ષતામાં ઉમેદવારી નોંધાઈ હતી રાજ્યભરની નગરપાલિકાઓની પેટાચૂંટણી જાહેર થઈ હતી સાવલી નગરપાલિકામાં સતત પંદર વર્ષથી ભાજપાનું બોર્ડ છે કુલ છ વોર્ડના વોર્ડ ડીથ ચાર એમ છ વોર્ડના ચોવીસ નગરસેવકો હતા જેમાં કોંગ્રેસ પાસે આઠ અને ભાજપના સોળ સભ્ય હતા તે પૈકી વોર્ડ નંબર ના ભાજપાના નગરસેવક કમલેશભાઈ શાસ્ત્રીનું છ માસ અગાઉ નિધન થતા ખાલી પડેલા વોર્ડ નંબર ની સીટ પર આજે કોંગ્રેસ પક્ષના જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં કોંગ્રેસ સભ્યો અને કાર્યકરો સાથે સાવલી તાલુકા સેવા સદન પહોંચ ઉમેદવારી નોંધાવી હતી વોર્ડ નંબર બે ના બે હજાર પાંચસો ત્રેવીસ જેટલા મતદારો આગામી એક વર્ષથી ઓછા સમય માટે ઉમેદવારનું ભાવિક નક્કી કરશે સાવલીનગરમાં વોર્ડ બે કે જે વોર્ડની પેટાચૂંટણી યોજાઈ રહી છે ત્યાં જ વિકાસના નામે નવીન આરસી એક્સેસી રોડ રસ્તાની કામગીરી કરાઈ રહી છે ત્યાં ગટરો ઉભરાતા અને મુખ્ય માર્ગ બંધ કરતા નગરજનોને ઘર આંગણે દુર્ગંધયુક્ત દૂષિત પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે કોંગી ઉમેદવાર પરમ પરમાર રતનસિંહ ગોવિંદભાઈ નામાંકન પત્ર ભરવા પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર સાહેબ રાઠોડ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ વિજયભાઈ મહેશભાઈ કલ્પેશભાઈ પટેલ સહિત નગરસેવકો કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ મુસ્તાક અલી સાથે આજે જે રીતે સાવલી નગરમાં વોર્ડ બે નંબરના ખાલી પડેલ બેઠક માટે ઇલેક્શનનું ફોર્મ ભરવા માટે અહીંયા આવ્યા હતા ફોર્મ ભર્યું છે સાથે સાવલી નગરજનોના જે પ્રશ્ન હતા એની પણ રજૂઆત મળતા અહીંયા સ્થળ પર આવ્યા છે કે જે રીતે સતત વીસ વર્ષ કરતાં ઉપરાંતથી આ લોકોનું ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં પણ આજે સાવલીના લોકોને વિવિધ પ્રશ્નોમાં ખૂબ મોટી હાલાકી ભોગવવી પડે છે સતત કોંગ્રેસના નગરસેવકો જે છે સતત સાવલીની પ્રજાની સુખ્યકારીમાં વધારો થાય એના માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા છે પરંતુ જે રીતે આજે વોર્ડ નંબર બેમાં ઇલેક્શન છે સાથે અહીંયા જે આ રોડ હતો અહીંયાના લોકોની રજૂઆત છે કે જે રોડ હતો એ ચાલે હોય તો તેમ છતાં પણ એને તોડીને નવેસરથી કામગીરી કરવામાં આવી છે ગટર લાઈનો ખૂબ મોટા પાયે અહીંયા જોવામાં આવી રહી છે કે ગટર ખૂબ મોટા પાયે અહીંયા ઉભરાઈ રહી છે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે જે દબાણોનો પ્રશ્નમાં પણ વહલા દવલાની નીતિ અહીંના જે નગરપાલિકાના શાસકો છે તેમના દ્વારા કરવામાં આવી છે એટલે જે પ્રકારે હાલમાં આ શાસન ચાલી રહ્યું છે એટલે ખાસ કરીને સાવલીના નગરજનોને અપીલ છે જનતાને અપીલ છે કે આપે સતત વીસ વર્ષ કરતાં વધારે સમય ભારતીય જનતા પાર્ટીને અહીંયા શાસન કરવા માટે આપ્યું છે પરંતુ આગામી સમયમાં જ્યારે આજે વોર્ડ બેમાં ઇલેક્શન છે ને આવતા વર્ષે સમગ્ર નગરપાલિકાનું પણ ઇલેક્શન આવશે ત્યારે ચોક્કસપણે આપ જો કોંગ્રેસ સાથે આપનો આશીર્વાદ જન આશીર્વાદ આપતા તમામ પ્રશ્નોને વાંચા આપવા માટે કોંગ્રેસના લોકો સતત અવાજ ઉઠાવતા રહ્યા છે અને આ તમામ મુશ્કેલીમાંથી વાચા મળે એ બાબતે આગળ આગળના સમયમાં પણ કાર્ય કરતા રહીશું કોંગ્રેસ પાર્ટીની વિચારધારા શું છે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો હોય કોઈનો પણ અવાજ દબાઈના તમામ લોકોને પોતાનો હક અને અધિકાર મળે નાનામાં નાના માણસનું હિત જળવાય સતત એ દિશામાં કોંગ્રેસ પાર્ટી કામ કરતી આવી એવું નથી કે વહોલા દવલાની નીતિ કોંગ્રેસ પાર્ટીએ રાખી હોય સતત જે હમણાં જે દબાણનો પ્રશ્ન છે એમાં અહીંયા જે રજૂઆત મળી કે દવલાની નીતિ અપનાવી જ્યારે કોંગ્રેસ પાર્ટીનું શાસન હોય ત્યારે આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત નથી થતા

ત્યાં મુદતમાં ધક્કા ખાય છે તેમ છતાં ત્યારે ઓર્ડર ના કરે ને જ્યારે કોઈ જયું ના હોય ત્યારે ઓર્ડર કરે આ પ્રકારની વ્યવસ્થા આ આ પ્રકારની જે સતી છે એ સામે આવી છે